1 ઓક્ટોબરથી સમગ્ર રાજકોટના રોડ રસ્તા બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે. રાજકોટવાસીઓને ખાડાવાળા બિસ્માર રસ્તાથી મુશ્કેલીમાંથી રાહત મળશે. તો Rajkot મહાનગરપાલિકાનો એક્શન પ્લાન શરૂ કરવામાં આવશે. 1 ઓક્ટોબરથી સમગ્ર રાજકોટના રોડ રસ્તાના કામોને તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવશે. નવા ભળેલા વિસ્તારોને પણ આ કામગીરીમાં આવરી લેવામાં આવશે. વરસાદ આવશે તો કામ પાછળ ધકેલાઈ શકે છે તેવી સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે.
ની અંદર 1 ઓક્ટોબરથી સમગ્ર રાજકોટના 18 18 વોર્ડની અંદર જેટલા ટીપીના રોડો છે, જેટલા રોડ રસ્તાઓ જે શેરીમાં જે ખાડા પડી ગયા છે એ ખાડા બુરવાના, નવા રોડ રસ્તા બનાવવાના. જો વરસાદ ન આવે તો 1 ઓક્ટોબરથી Rajkot શહેર મહાનગરપાલિકા દ્વારા મોટા પ્રમાણની અંદર રોડ રસ્તાના કામો અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ. હાલમાં અત્યારે સમગ્ર રાજકોટમાં 18 18 વોર્ડની અંદર પેચવર્કના કામો અમારા ચાલુ છે. જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં નવા એક્શન પ્લાન મુજબ રાજ્ય સરકારે ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા પૂરતા પ્રમાણમાં નાણાં Rajkot મહાનગરપાલિકાને આપવામાં આવ્યા છે રોડ રસ્તા બનાવવા માટે, અને 1 ઓક્ટોબરથી અમે લોકો Rajkot શહેરની અંદર નવા રોડ રસ્તા બનાવવા જઈ રહ્યા છીએ.